આણંદ શહેરની નાની ખોડિયાર વિસ્તારમાં આવેલી ગુરુકૃપા સોસાયટીમાં ગટરો ઉભરાવાના કારણે દૂષિત પાણી સોસાયટીના માર્ગ પર ઉભરાતા ગટરના પ્રદૂષિત પાણી ઘરોમાં પ્રવેશી જતા સ્થાનિક લોકોમાં ઉગ્ર આક્રોશ પ્રવર્તી ઉઠ્યો હતો. આણંદમાં સોસાયટીના માર્ગો પર દૂષિત પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. જી હા, અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે તે દ્રશ્યો વરસાદી પાણીના નથી, પણ ભૂગર્ભ ગટરો ઉભરાતા સોસાયટીમાં દૂષિત પાણીની નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આણંદ શહેરમાં નાની ખોડિયાર વિસ્તારમાં આવેલી ગુરુકૃપા સોસાયટીમાં ગટરો ઉભરાતા ગટરના દૂષિત પાણી સોસાયટીના માર્ગ પર ફરી વળ્યા હતા અને કેટલાક મકાનોના રવેશમાં પણ દૂષિત પાણી ફરી વળ્યા હતા. સોસાયટીમાં દૂષિત પાણી ફરી વળતા સ્થાનિક રહીશોને દૂષિત પાણીમાં રહીને અવરજવર કરવાની ફરજ પડી હતી. બાળકોને શાળામાં જવા માટે પણ દૂષિત પાણીમાં રહીને અવરજવર કરવાની ફરજ પડી હતી. તેમજ સિનિયર સિટીઝનોને પણ દુર્ગંધ મારતા પાણીમાં રહીને અવરજવર કરવી પડતા સ્થાનિક રહીશોમાં ઉગ્ર રોષની લાગણી પ્રવર્તી ઉઠી છે. દૂષિત પાણીની સમસ્યાનો પ્રશ્ન જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં રજૂ કરવામાં આવ્યો હોવા છતાં હજુ સુધી આ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી, જેને લઈને સોસાયટીમાં ફરીવાર દૂષિત પાણી ભરાતા સોસાયટીના રહીશોમાં ઉગ્ર રોષ પ્રવર્તી ઉઠ્યો હતો અને સોસાયટીની મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી પાલિકા વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો.